મારા રાકનું રતન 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 મારી દેવી મેલડી મેલડી. મારા ગરીબની જીવાયું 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 મારી મેલડી મેલડી મારી મેલડી. મારા મોળા હાથની સાંભળનારી સાંભળનારી માતા માતા મારી મેલડી. જગતમાં ભાગતી રાત છે ને ભગવતી મેલડી આવ્યા છે. જગતમાં કોઈ ધર્મ દુબળું નથી સાહેબ, કોઈ ધર્મ દુબળું નથી, પણ ભરોહો આપણો તૂટતો હોય, ક્યાંક વિશ્વાસ તૂટતો હોય. આ ઘણા બધા ભુવા દાદા બેઠા છે, બહુ હો બસો વર્ષ પુરાતનમાં મારે જવું નથી, પણ ગમે એવું માતાજીનો હવેદ લઈને બેઠા હો, માતાજીનું મંડલું લઈને બેઠા હો ને, તમારી ગમે એવી વાતો હોય, ગમે એવા વેદ ઉકેલતા ન હોય, આંટી ઘૂંટી હોય, કદાચ મચ્છી મચ્છીને થાકી જાવ ને સવારે કદાચ ત્રણનો ચારનો ટકોરો થાય ને એમાંય જો કોઈને મેલડીનો આંકલો આવે પછી કદાચ આંટી ઘૂંટી ઊભી રહે દુનિયાની માલપા મેલડી ન હોય, કદાચ ગમે એવી વાતો ઉકેલી ન નાખે તો મેલડી ન હોય. ગમે એવા વેદ કદાચ હુજતા ન હોય ને તો મેલડી આવીને પલવારની માલપા આમ ચપટી વગાડીને પૂરું કરીને નીકળી જાય કે હું મેલડી છું. આ મેલડીની એટલી બધી અઢળક વાતો છે.
રાજુભાઈ, ડોક્ટર સાહેબ એકવાર આમ હાથ પકડીને કહી દે ને કે આ બંધ થઈ ગયા, આમાં કાંઈ નથી, પૂરું જવા દો. પછી હગાવાલાને ફોન કરાવી દે, ખંભે ફાળિયા નાખીને બધા આવી જાય, કરગઠડી બંધાવી દે, ચાર નાળિયેર મેલીના ચાર નાળિયેર બંધાવી દે અને ઘરેથી નનામી કઢાવી લે. શમશાને જઈને ભગવાન શિવના ખોળાની માલિપા જઈને સીતાએ ગોઠવી દે ને માથે હુવાડી હોતક દે સાહેબ. પણ કદાચ હૃદયમાં ભરોહો હોય ને સાહેબ, કદાચ કોઈ કળોય કદાચ ઈટાણી નિહાકો નાખે ને, કદાચ મેલડી સુધી જઈને નિહાકો નાખે ને કે મારી પાસો લઈ આવે, ખાલી અગ્નિ અડાડે ને એટલી વાર હોય ને એ પેલા માણસને બેઠા કરીને લઈ આવે એના દાખલા મારી મેલડીના બોલે છે સાહેબ. કારણ કે ન્યાય ગયા પછી કોઈ પાછો લઈ આવે એવું છે નહીં, પણ આ કળિયુગની માલિપા એક જ છે, કળિયુગનો રાજા મેલડી સાહેબ. કદાચ માણસ મરી ગયા પછી જઈ અને મળદાની પાસે વાતો કરાવીને બેઠા કરીને લઈ આવે નહીં તેથી મેલડી ન હોય સાહેબ. કારણ કે સાહેબ અમારે દુધઈથી ગેલાભાઈને અહીંયા હાજરી છે, મારી હામા કાંઠાનું ધર્મ મેલડી લઈને જ બેઠા સાહેબ. એ સાહેબ મારું તમારું સાંભળે મને ખબર નથી, પણ કદાચ કોઈ કળોય રાજુભાઈ કકળાટ કરે ને ત્રીજી પલે જો કદાચ હોંકારો દેવા ઉતરી ન જાય તો મારું હામા કાંઠાનું ધર્મ મારી વહાતડી વાળી મેલડી ન કહે. મારી કળોયનો કકળાટ સાંભળનારી માતા માતા મારી મેલડી મેલડી.
મન નાના નાનપણમાં મન માયા લગાડી, મન મેલડી માયા લગાડી, મન મેલડી માયા લગાડી. મારા દુઃખમાં આવેલું એક ગાંડું ઉદરા, મન દુઃખ પડે હાંભરે, મન મેલડી હાંભરે, મન મેલડી હાંભરે. મારી જગત વેરી બને હાલ છે, આય મારી કુટુંબ પરિવાર વેરી બનશે હાલ છે, પણ મારી મેલડી વેરી બને અમારે નહીં હાલ, નહીં હાલ. જેને જેને સાયો મારી મેલડીના નામનો મળી ગયો છે ને સાહેબ, જેને જેને મારી મેલડીના નામનો સાયો મળી ગયો સાહેબ, એને માણસના ઓશિયાળા મારી જોગમાયા મેલડી રવાના થઈ ગયા. માણસ શું ગોતે છે સાહેબ, એને ખબર નથી કે મેલડીના પગની માલપા કદાચ પડી જાય તો મેલડીના પગની માલપા જે સુખની ગંગા વહે છે ને, એની માલિપા કદાચ આપણી એક નહીં પણ એકોતેર પેઢીઓ જો કદાચ મારી મેલડી કે મારા ચરણની માલિપા હોય ને એની પેઢીઓ ન તારી લઉં તો જગતના ચોકની માલિપા હું મેલડી ન હોય. જગતના ચોકની માલિપા સાહેબ મેલડી ઈ ધર્મ છે. સમય આવે ઓલું ટાણું હાચવી જાય હાચવી જાય મેલડી આવે આવે મેલડી આવે આવે. સાહેબ આય ભરો હોય, આય ભરો હોય ને હામાકાંઠાની મેલડીનો માંડવો છે. રાજુ ભુવાની ભક્તિની માતા છે સાહેબ, અહીં બીજા ત્રીજા માળે બેહાડી છે ભગવતી મેલડીને. માતાજીના મઢની માલપા જાય ને એટલે કેટલાય બધા ફોટા ટીંગાય છે, દિવાલો આખી ભરી છે. એમ નામ નથી ટીંગાતી સાહેબ, એનો ભરોસો ના ટીંગાય છે. કદાચ જગતના ચોકની માલિપા મેલડીની પાસે ભરોસો મૂક્યો હોય ને ભરોસો જો ભેગું ન કરે તો મારી જોગમાં યા કળજોગમાં હામા કાંઠાનો ધરો મેલડી નો હોય. સાહેબ મેલડી એકની એક. મગન ડોહાનો વ્યવહાર કયો, હામા કાંઠાની કયો, ઘુઘરિયાળી કયો, મેલડી તો એકની એક છે. જ્યાં જેવા કામ કર્યા સાહેબ એવા નામ લઈને બેસી ગઈ છે. બાકી કદાચ મોડો અવાજ થાય સાહેબ, રાતે બારના ટકોરે જો પારકા પોતાના કરવા આભને શેરીનું ઉતરી ન જાય તો મેલડી નો હોય બાપ. એ આમાં બાવડું જાલીને માયે બાળને ઉગાડ્યો, બાવડું જાલીને માયે બાળને ઉગાડ્યો, બાળને ઉગાડ્યો માયે રોતો સાનો રાખ્યો.
સાનો રહી જા મારા કાળિયા દીકરા, સાનો રહી જા મારા કાળિયા દીકરા. કુળદેવી હું તારી, કુળદેવી હું તારી, અરે મારા કાળિયા, અરે મારા દીકરા, રોતો સાનો રહી જા.